Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ બનાસકાંઠા જિલ્લા ભાભર તાલુકાના લુણસેલા ગામે વાવ ભાભર અને સુઈગામ ઠાકોર સમાજનો પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાઈ ગયો. આ સમૂહ લગ્નમાં બત્રીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર, શ્રી પરમ પૂજ્ય દાસબાપુ ટોટાના ગાદીપતિ સંત શ્રી દોલતરામ મહારાજ નોરતાધામ સહિત સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્ન લુણસેલા લાધારામ બાપુના પવિત્ર ભૂમિમાં યોજાયો હતો. વાવ ભાભર સુઈગામ ઠાકોર સમાજ દ્વારા ખૂબ સુંદર અને સારું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી પોચાજી વાઘેલા, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
સમાજની એકતા ખૂબ સારી થઈ ગઈ છે, પરંતુ સમાજે સમય આવે જે નિર્ણયો લેવા પડે એ નિર્ણયોમાં પણ આપણે ક્યાં કુણા ઉતરી રહ્યા છે એવું સ્પષ્ટપણે મને દેખાઈ રહ્યું છે. એટલે અહીંયા જે કોઈ યુવાન દોસ્તો મારા છે, વડીલો છે, માતાઓ અને બહેનો છે, આજે આ સમૂહ લગ્ન છે અને બાપા લાધારામ ને ભગવાન સદારામ. હું ઘણી જગ્યાએ લગ્નોમાં જઉં છું ત્યારે આજે અહીંયા હું આવ્યો અને જે ધણીના ઘરે વિવાહ છે ત્યારે નોતરું આપે, કંકોત્રી આપે, પણ ક્યાંક સાધનો પાર કરવામાં આપણે સૌથી મોટી ભૂલ કરી રહ્યા છીએ કે ધણીને આવનાર માણસને અગવડ ન પડે એટલા માટે ધણીએ ક્યાંક વીઘામાં કરતા વીઘામાં પાર્કિંગ રાખ્યું છે, ત્યાં પાર્કિંગ આપણે કરતા નથી.
આપણે આપણી દીકરીના પીળા હાથ હાથે કરવા પડે. એનો એનો પરિવાર નથી કરી કહેતો, પણ એનો સમાજ કરે. આવડો મોટો એનો સમાજ શા માટે? એનો સમાજ છે દીકરીઓના પીળા હાથ કરવા માટે. અને એટલા માટે આ બત્રી દીકરીઓના પીળા હાથ કરીને આયોજકોએ, સૌ દાતાઓએ ખૂબ મોટું કામ કર્યું છે. આવનાર સમયમાં બાબરની જમીનનો પ્રશ્ન હાથમાં લેવાય. રાજસ્થાનમાં કે બધા ઠોરમાં છો ને, ઠોરમાં થાક લાગે તો અમને લાગે. હું તમારા કેટલી તાકાત વાળી, ત્રણ મહિના થયા તો આજે ઊભી છું ને. ચારસો જેટલી સભાઓ કરી, ચારસો. અને આખા ભારતમાં આખા ભારતમાં બનાસકાંઠા જિલ્લાનો ભાભર તાલુકો, બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજની દીકરી અઢારે આલમના સાહ સહકારથી ચૂંટણી લડે, એની નોંધ બીબીસી ને આખું ભારત લે કે અબાહણા ચાંદે, ઠાકોર સમાજ ચોંદે, ગેનીબેન ચોંદે, મીડિયા તમને ગોતે.
આ સમૂહ લગ્નમાં જેણે દાન આપ્યું છે એવા તમામ દાતાશ્રીઓ, આ સમૂહ લગ્નમાં જેણે રાત દાડો મહેનત કરીને આ સમૂહ લગ્નને સફળ બનાવ્યા છે એવા તમામ સ્વયંસેવકશ્રીઓ, આ સમૂહ લગ્નમાં વહીવટી દ્રષ્ટિએ આપણા સમાજના સૌ નોકરિયાત વર્ગે પારદર્શક વહીવટ આપીને સમાજને વેકેશનના સમયમાં પણ પોતાનો સમય સમાજને આપ્યો એવા તમામ સરકારી આપણા સમાજના સૌ નોકરિયાત વર્ગ, આપ સૌ આમંત્રિત મહેમાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો.
તું એક લે મંજેરો
આમ તો સમૂહ લગ્ન હોય એટલે અગિયાર વાગે તો આપણે પૂરું કરવા માટેનો પ્રયત્ન કરીએ, પણ આજ બધાને મજા આવે એવું મને લાગે.
હાલે તો પકડ, માર સેટ ને થાય, તાર કવર નો છે એટલે તું પકડી રે માર.